માતાજી હવજુને, કેમ છો તમે બધાને? ફરીથી આપણા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને ભાઈ, આજે આપણે મળવા આવી ગયા જતીનભાઈ. કેમ છે ભાઈ?
અરે મારું ભાઈ, જય માતાજી બધાને.
વાહ ભાઈ વાહ, આને જોઈ લો. અને ભાઈ, આજે આપણે આને લઈ જવાના છે ભવનાથ ફરવા, તો વ્લોગમાં બન્યા રહેજો ને નવા હોય તો તમારી રીતના એ બધું સમજી જવાનું ભાઈ, ઘડીએ ઘડીએ ન કહેવાનું. સાચી વાત કે નહીં ભાઈ?
સાચી વાત. તમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. તમે તારે આપણા ભાઈની આઈડી છે કાંઈ.
તો હાલો ભાઈ, ફટાફટ નીકળીએ હવે ભવનાથ. ફાઇનલી આપણે જતીનભાઈને લઈ અને ભવનાથ પૂગી ગયા છે ભાઈ મંદિર. હાલો તો ભાઈ, અંદર ફોન એલાઉડ હશે તો તમને દર્શન કરાવીએ, બાકી અમે દર્શન કરતા આવીએ. જો તમારે દર્શન કરવા હોય ને તો અહીંયા જુનાગઢ આવવું પડે. સાચી વાત કે નહીં ભાઈ?
અરે 100%.
આ લોકો આવ્યા, જોઈ લ્યો.
મજા આવે એવું છે અમારે ભાઈ, મજા જ આવી રાખે.
તો વાંધો નહીં, હાલો ભાઈ, દર્શન કરતા આવીએ. તો જોઈ લ્યો ભાઈ, જુનાગઢનું મરઘી કુંડ ચેક કરો. જો ભાઈ, માછલીયું તો ઓહો હો. કાચબો હતો, એ કાચબો ક્યાં ગયો?
જોરદાર.
એ રહ્યો, જોઈ રહ્યો, જોઈ રહ્યો. વાહ ભાઈ વાહ. ચાલો ભાઈ, પાટા હવે પાછા નીકળીએ. દર્શન કરી લીધા, એક નંબર. જોઈ લ્યો ભાઈ, અહીંયા જોઈ લ્યો. વાહ ભાઈ વાહ.
મહાદેવ.
હર હર મહાદેવ. ઓહો, વ્લોગર એ વ્લોગર. ભાઈ, તમને જો જુનાગઢમાં છે ને ભાઈ, તરતો પથ્થર ભાઈ, ચેક કરો. કોણ કોણ અહીંયા આવ્યું ને ભાઈ, કોણે કોણે પથ્થર જોયો છે? આપણા જતીનભાઈ તો પેલા
પહેલી વાર જોયું છે આવું, આપણે ક્યાંય જોયું નથી. આ ભવનાથમાં જોયું એ જોયું.
ભવનાથમાં જવું હોય ને તો મંદિર આવવું પડે ભાઈ.
મંદિર આવવું પડે યાર, આવવું પડે ભાઈ.
ભાઈ, ફાઇનલી અમે ત્રણેય ભાઈઓ આવી ગયા છે ભાઈ ટી પોસ્ટે. જોઈ ગયો ભાઈ, લોકેશન ચેક કરો ભાઈ. ટી પોસ્ટ ને ઓલું કયું કહેવાય આને, રંગોલી, બે મિક્સમાં હો. ચાલો હવે ભાઈ, એક નંબર અહીંયા ઘડીક બેઠા ને પછી નીકળી જાવ પાછા ઘર બાજુ. ભાઈ, ટી પોસ્ટેથી નવરા થઈને ભાઈ ત્રણેય ભાઈઓ, ત્રણેય ભાઈઓ, બાયું.
अबे साले, जब माफ करना, मैं इधर गुस्से में इधर उधर निकल जाता हूँ।
तमीज से।
બાયું, માતાજી સુખી રાખે ભાઈ, માતાજી સુખી રાખે ભાઈ. આ
ઘાસ નહીં થાય ભાઈ.
ઘાસ સહન નહીં થાય ભાઈ. હવે તો હાલો ભાઈ, હવે ત્રણેય ભાઈઓ એક નંબર રીલ બનાવી લીધી છે. અને ભાઈ, જો તમને હાવજ દેખાડું.
સબસ્ક્રાઇબર મળી જાય.
હા, અમારા સબસ્ક્રાઈબર નહીં, સબસ્ક્રાઈબર તો ના. એ ભાઈ ગો, ભાઈ ગો, ભાઈ ગો, પકડ સાલે કો પકડ. ચાલો ભાઈ, ફટાફટ હવે જાય ઘર બાજુ. અમે તો ઘર બાજુ જવાના છે ભાઈ, તમે કઈ બાજુ જવાના?
અમે અહીંથી હવે જમવા જવું હવે અફેડીને હવે. ભરપેટ ખાવું છે આજ તો.
વાહ ભાઈ વાહ. તો ભાઈ, જમવા એ લોકો છે ને બહાર જાય છે, આ જુનાગઢમાં આવ્યા ને અમારા ઘરે આવતા નથી. કાંઈ વાંધો નહીં ભાઈ.
એટલે ભાઈ, એવું નથી, સ્પેશિયલ એક દી ટાઈમ લઈને આવીશું બસ તમારા ઘરે ભાઈ.
ઓ વાંધો નહીં ભાઈ. જો એ ભાઈ એના ઘર બોલાવે ભાઈ, એ જ્યાં સુધી આપણા ઘરે ન આવે ને ત્યાં સુધી આપણે એના ઘર ન જવાય. સાચી
ના ના ભાઈ, સ્પેશિયલ યાર, અમે આવશું તમારા ઘરે યાર. બસ 10 તારીખે આવીશું પાકું બસ.
બસ ને, પાકું ને?
હા, અમે આવશું બસ 10 તારીખે.
તો વાંધો નહીં. હવે વ્લોગમાં પ્રૂફ થઈ ગયું આપણી પાસે. 10 તારીખે પાછો વ્લોગ બનાવશું.
આવશું આવશું 10 તારીખે બસ.
તો વાંધો નહીં, ભલે હાલો ભાઈ. હવે ભાઈ, જાજી ક્લિપો અમારે ભેગી ન કરાય, એટલે હાલો ફટાફટ નીકળીએ. ગાડી બાડી જોઈ લેમ ડોક્ટર બક્તરનો. ભાઈ, આ લોકોને ભાઈ આપણે મૂકવા આવી ગયા રિયલ પિઝામાં.
જમવા માટે સ્પેશિયલ અફેડે ખાવાનું છે, પૂરેપૂરું ખાવાનું છે.
વાહ ભાઈ વાહ, મન મૂકીને ભાઈ, આજ પેટ ભરીને.
મન મૂકીને ખાવાનું છે. ભૂખ લાગી છે આમ ગજબ, ખાવાનું જ છે આજ તો બને એટલું.
વાહ ભાઈ વાહ. તો હાલો ભાઈ, આ લોકોને મૂકી દઈએ ને હવે આપણે જઈએ ઘરે. તો હાલો ભાઈ, જય માતાજી, જય માતાજી.
જય માતાજી ભાઈ.
હાલો ભાઈ, રાધે રાધે.
રાધે રાધે.
બધું લાગે આપણે
હા, all in one.
<laughs> All in one. તો હાલો ભાઈ, મળ્યા પછી તમે ભાઈ ડાયરેક્ટ ઘરે જઈને. ફાઇનલી આપણે ઘરે આવી ગયા. મારા મમ્મી એક નંબર જો રોટલી બનાવે હે. હવે રોટલી ને ભાઈ જો ઘી હો, ચોખ્ખું ઘી ચેક કરો ગાઈસ. અને હવે હાલો ભાઈ, ફટાફટ જમી લઈએ ને પછી આરામ કરશું, પછી કાંઈક જાઉં તો તમને બતાવશું. તો હાલો ભાઈ, થઈ જાય.
2,000 years later.
તો ભાઈ આપણે ફાઇનલી આપણે બહુ મોડા જાગી ગયા છીએ, કેટલા 7 વાગ્યા છે. અને હવે ભાઈ ડાયરેક્ટ રોટલી, ચા ને રોટલી ખાઈ લઈને પછી તમને મળીએ. હવે ફાઇનલી અમે અત્યારે રાતે 11 વાગે રખડવા નીકળી ગયા છીએ. તમે ચેક કરો ગાઈસ, આપણે ભોલુભાઈની ગાડી લઈને, આપણો આઈફોન અટાણે થોડોક દેખાય નહીં લાઇટમાં, તો આપણે ભોલુભાઈની ગાડી લઈને નીકળી ગયા. ભાઈ ક્યાં જવાનું છે?
ભવનાથ જવાનો વિચાર હે.
હા,
હજી આજે જ અરીસા ચડાવ્યો હે.
હરીસા તો આવી જ નખાવા છે ગાઈસ, ચેક કરો.
મેમો આવ્યો 200.
200 નો મેમો આવ્યો ને ભાઈ, એટલે હરીસા આજે નખાવા. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે ક્યાં જાય એ કાંઈ નક્કી ના હોય અમારું. તો હાલો ભાઈ, તમે બ્લોગમાં બન્યા રહ્યો હે ભાઈ.
હા હા બાપુ બાપુ. લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરો.
તો હાલો ભાઈ, બન્યા રહ્યો. હવે આપણે અમે ક્યાં જઈએ હવે તમે જોતા રહ્યો. લગભગ ભવનાથ જાય વીડિયો બનાવવા જાય અમે ભવનાથ, બાકી બીજો અમારે કાંઈ કામ ન હોય ભવનાથ. વધારે મહાદેવના દર્શન કરવા જાય બસ, વધીને કાંઈ ન હોય. વધીને એકાદી ચા પીએ કા બજેટ હોય તો, બાકી માતાજી શું કહેવાય.
હા, बहुत है पैसे अपने पास, बहुत पैसे है.
ચાલો ભાઈ, ફટાફટ કરીએ. ભાઈ ફાઇનલી આપણા અમિતભાઈ અને આપણા દેવાંગભાઈ આવી ગયા છે. ચેક કરો ભાઈ, શું કે
હા સારું હો.
તો વાંધો નહીં ભાઈ. આવડા બધા સેલિબ્રિટી ભાઈ એને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરે ને તમે અમને ફોલો બેક નથી દેતા?
દઈ દીધું છે ફોલો બેક તો.
નથી દીધું ભાઈ, લગભગ જોઈ લેજો તમે.
જોઈ લઈશ.
તમે શું કહેવા માંગો છો ભાઈ?
કેન્જીનું માર્કેટમાં હવે ધીમે ધીમે હાલે.
કેનજી કોણ?
કેન્જીભાઈ,
કેનજી કોણ ભાઈ? કેનજી કોણ?
કેન્જી,
હું ભાઈ હું
કેન્જી કોણ છે એ તમારે જોવું હોય ને તો તમારા મોબાઈલ લેજન્ડ ઇન્સ્ટોલ કરીને મારી આઈડીનો નંબર નાખવો પડે, એટલે તમને ખબર પડી જાય કેન્જી કોણ છે.
અમારામાં ભાઈ કોઈ એવા ગેમ રમવા વાળા નથી. તો હાલો હવે અમે માઉન્ટેન ડ્યુ પી લઈએ. ફ્રીમાં પેડ પ્રમોશન અવેલેબલ, ચેક કરો. સાચી વાત ને બોલું?
માતાજી સુખી રાખે યાર.
માતાજી સુખી રાખે. જો ફ્રીમાં પેડ પ્રમોશન કરવા પડે ભાઈ, આવા દિવસો આવી ગયા દેવલા. તો ભાઈ ફાઇનલી આપણે કેનજીભાઈને વિદાય દઈ દઈએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
<laughs> Yeah, boy.
એ હું Cut but આપણામાં આવતો જ નથી ભાઈ.
Cut cut cut. હું માવો નથી ખાતો
ઓહો, માવા લવર હે. માતાજી સુખી રાખે યાર. હાલો તો હવે ભાગીએ હવે ભવના. તમે કઈ તમારી જેમ નવરા થોડા કી બિઝનેસમેન માણસ, ચેક કરો.
ભાગ્ય. ઓહો.
<laughs>
માતાજી સુખી રાખે. હવે આ બુશમાં હંતાઈ હંતાઈને જે
એ બધી તમારી ભાઈ ગેમોની લપ આમાં વ્લોગમાં ના હોય. થોડોક તો ભૂંડો લાગ ભૂંડો.
ગેમર કોઈ દી.
ભાઈ ફાઇનલી અમે બે ભાઈઓ ભવનાથ પૂગી અને ભાઈ પાછા વિડીયો બનાવીને રિટર્ન થઈ ગયા. ભાઈ કેવા વિડીયો કેવા બનાવ્યા?
એક નંબર હો ભાઈ, ક્લિયરિટી તમે સવારે જોજો.
ક્લિયરિટી ભાઈ અફલાતૂન ને વિડીયો આવશે ભાઈ ઇન્સ્ટાગ્રામમાં. આપણી આઈડી તમને ખબર જ છે, ના ખબર હોય તો ફટાફટ ફોલો કરતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી જાય છે. ચાલો ભાઈ અમે નીકળી ગયા ફટાફટ, રસ્તામાં ક્યાંય ઊભા રહું તો તમને મળશું.
હું વિડીયો બનાવું છું ઇન્સ્ટાગ્રામમાં, એફટી ભોલું કરીને છે, રોસ્ટિંગ વાળા કોમેડી ને શાયરી આપણે ત્રણેય ભેગું કરીએ છીએ.
લાગત ભાઈ બધા બનાવે છે તો ફોલો કરતા આવજો ભાઈને ફટાફટ. હે ભાઈ સાચી વાત ને? ફોલો જરૂરી છે ભાઈ, ફોલો તમે કરશો તો તમને નવા નવા અમારી પાસે કોન્ટેન્ટ જોવા મળશે. તો ફટાફટ જઈને ભાઈને પણ ફોલો કરી નાખો અને મને ફોલો તમે કરેલો જ હશે તો ભાઈને કરી નાખો. હા તો હાલો ભાઈ ફટાફટ નીકળીએ હવે, રસ્તામાં ક્યાંક ઊભા રહેવું તો તમને મળશું.
હા.
બાકી હવે રામે રામ. હે
ચા પીવા ઊભી રાખશું?
ચા પીવો ભોલુભાઈ, આપણે ચા પીવડાવ સાહેબ ભોલુભાઈ નું કરી
ચા વિના નહીં આવે અમને.
ચા વિના મને ચેન પડે ને. એ એટલો બધો તો હું શાયર નથી તમારા જેટલો, પણ કાંઈ વાંધો નહીં, આ ભાઈ શાયર છે. એકાદું ગીત સંભળાવો.
નહીં નહીં, અત્યારે નહીં.
ફાઇનલી ભાઈ આપણે ભોલુભાઈ ચા પીવડાવી દીધી છે, આભાર તમારો. હું
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
વાહ ભાઈ વાહ. ચાલો ભાઈ ફટાફટ ચા પી લે. હા હા તો જો જો એ હબડ કઈ ભરવા માંડ્યો. માતાજી સુખી રાખે યાર. તો ભાઈ આપણે ઘરે તો પૂગી ગયા ને ભાઈ, આપણે રાતને જોઈ લઈએ ભાઈ કેટલા વાગ્યા, 1:13, 1:13 થઈ ગઈ છે ભાઈ. તો હવે ભાઈ તમે બધા સુઈ ગયા હશો ને હવે હું સુઈ જાઉં. તો મળ્યા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. ભાઈ ચેનલમાં નવો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરી નાખજો અને કોમેન્ટ કરવાનું ભાઈ ભૂલતા નહીં, કેમ કે તમે કોમેન્ટ હમણાં નથી કરતા. તો હાલો ભાઈ મળ્યા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.